ગુજરાતમાં આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે તેવા પડઘમો વાગી ચૂક્યા છે. આપણે જોયું હતું કે ભારતીય જનતા પાર્ટીના અત્યારના વર્તમાનના પ્રદેશ પ્રમુખ એટલે કે સી આર પાટીલના અધ્યક્ષતામાં આ ચૂંટણી લડાઈ શકે છે એવી શક્યતાઓ છે, પરંતુ તેની સામે હવે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના પણ પડકારો સામે આવી રહ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar અને કડીની વિધાનસભાની ચૂંટણી પૂરી થઈ એ બાદ હવે ગુજરાતમાં આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે. આપણે જોયું હતું થોડા સમય અગાઉ ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે હાલ પ્રદેશ પ્રમુખ નવા કોણ બનશે એ નામની અસમંજસ વચ્ચે અત્યારે હાલ જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે તે ચૂંટણી પણ સી આર પાટીલની અધ્યક્ષતામાં લડાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને ખાસ કરીને હવે આ જ ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટીએ પણ મોટી જાહેરાત કરી છે અને તેની સાથે કોંગ્રેસ પણ હવે આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને પછાડવા માટે ક્યાંક તૈયાર થઈ ગયું છે. વિગતે ચર્ચા કરવામાં આવે તો ખાસ કરીને આમ આદમી પાર્ટી દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી લડશે અને દસ હજારથી વધુ બેઠકો ઉપર ઉમેદવાર ઊભા રાખશે. પાર્ટીએ એવું પણ કહ્યું છે કે એવા લોકોને એક વિકલ્પ અપાશે જેઓ રાજ્યને ભાજપની પકડમાંથી મુક્ત કરાવવા માંગે છે. એટલે ખાસ કરીને જ્યારથી રીટેક એટલે ખાસ કરીને જ્યારથી વિસાવદરની ચૂંટણી જીતી છે, ગોપાલ ઇટાલિયાનું નામ સામે આવ્યું છે, ત્યારથી ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી અવારનવાર ચર્ચામાં રહી છે, ઘણા મોટા આક્ષેપો કરતી હોય છે. ત્યારે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને પણ આમ આદમી પાર્ટી ભાજપને પછાડવા માટે એટલી જ મહા મહેનત કરશે તેવી પણ ક્યાંક નિવેદન છે તે પ્રદેશ પ્રમુખ દ્વારા આપવામાં આવ્યું છે. અને તેની સાથે જો વાત કરવામાં આવે કોંગ્રેસની, તો કોંગ્રેસના નેતાઓ પણ ક્યાંક ને ક્યાંક આપણે જોયું હતું કે થોડા સમય અગાઉ બે હજાર સત્યાવીસને લઈને રોડમેપ તૈયાર કરી દેવામાં આવ્યો છે. તેની સાથે જો વાત કરવામાં આવે આગામી સમયમાં જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે એને જ લઈને જેટલા પણ પ્રમુખ છે એ દરેક પ્રમુખોને ક્યાંક ને ક્યાંક એલર્ટ કરી દેવામાં આવ્યા છે. વિપક્ષ પણ અત્યારે હાલ અવાજ ઉઠાવી રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટી ખાસ કરીને કોંગ્રેસ દ્વારા પણ ક્યાંક રોડમેપની જાહેરાત કરી દેવામાં આવી છે. એટલે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ પ્રમુખને લઈને જે અસમંજસ ચાલી રહી છે, સંગઠનમાં ફેરફાર થવાની જે અસમંજસ ચાલી રહી છે, એ બધાની વચ્ચે જો કદાચ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી ગઈ તો ભારતીય જનતા પાર્ટીને કદાચ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ ચૂંટણીમાં ભારે પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. કારણ ફક્ત એટલું જ છે, ભારતીય જનતા પાર્ટી પણ લડવા માટે તૈયાર છે, પરંતુ પ્રદેશ પ્રમુખને લઈને જે અત્યારે હાલ નામોની ચર્ચા થઈ રહી છે, જે સંગઠનને લઈને નામોમાં ચર્ચા થઈ રહી છે, મોટા ફેરફાર આવી શકે છે. એ જ દરેકની વચ્ચે જો કદાચ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી ગઈ અને જે પ્રમાણે અત્યારે હાલ આમ આદમી પાર્ટી વધારે મજબૂત બની રહી છે, Congress પણ અત્યારે હાલ વિપક્ષ તરીકે અવાજ ઉઠાવી રહ્યું છે, તો કદાચ એ દરેક સમીકરણ ભારતીય જનતા પાર્ટી ઉપર ભારે પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. જોકે જે પ્રમાણે મેં આગળ કહ્યું એ પ્રમાણે સી આર પાટીલની અધ્યક્ષતામાં કદાચ આ ચૂંટણી લડાઈ શકે છે એવી શક્યતાઓ છે. ભારતીય જનતા પાર્ટીના જે નવા પ્રદેશ પ્રમુખ ગુજરાતના નિમાઈ શકે છે એ હવે નિમણૂક છે તે હવે વધારે ને વધારે પાછળ ઠેલાઈ રહી છે. એટલે ખાસ કરીને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી માટે આ દરેક વસ્તુ છે તે વધારે અઘરી બની શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.